શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય સાતની શરૂઆત કરીશું. અધ્યાય સાતને પરમેશ્વરનું જ્ઞાન એ નામથી જાણવામાં આવે છે. તો ચાલો આપણે અધ્યાય સાતનો પ્રથમ શ્લોક સમજીએ. શ્રી ભગવાન ઉવાચ મયા સત્મનાઃ પાર્થ યોગમ યુજ્જન મદાશ્રયઃ અસંશય સમગ્રમ મા યથા જ્ઞાસ્યસી તત્શૃણુ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથાપુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહરહિત થઈને જાણી શકીશ. ભગવદ્ ગીતાના આ સાતમા અધ્યાયમાં કૃષ્ણ ભાવનામૃતની પ્રકૃતિનું વિસ્તૃત વર્ણન થયું છે. કૃષ્ણ સર્વ ઐશ્વર્યોથી સંપૂર્ણ છે અને તેઓ આ ઐશ્વર્યોને કેવી રીતે પ્રકટ કરે છે તેનું વર્ણન અહીં થયું છે. વળી આ અધ્યાયમાં એ વિશે પણ વર્ણન થયું છે કે કયા ચાર પ્રકારના ભાગ્યશાળી મનુષ્ય કૃષ્ણ પ્રતિ અનુરક્ત થાય છે અને કયા ચાર પ્રકારના ભાગ્યહીન લોકો ક્યારેય કૃષ્ણ પ્રતિ આકર્ષાતા નથી. ભગવદ્ ગીતાના પ્રથમ છ અધ્યાયોમાં જીવાત્માને અભૌતિક ચેતન આત્મા તરીકે વર્ણવ્યો છે કે જે વિભિન્ન પ્રકારના યોગ દ્વારા આત્મા સાક્ષાત્કાર પામવા સમર્થ થઈ શકે છે. છઠ્ઠા અધ્યાયના અંતમાં કહેવામાં આવ્યું છે કે કૃષ્ણ ઉપર મનને એકાગ્ર કરવું તે અથવા બીજા શબ્દમાં કૃષ્ણ ભાવનામૃત એ જ સર્વોચ્ચ યોગ છે. મનને કૃષ્ણ ઉપર એકાગ્ર કરવાથી જ મનુષ્ય પરમ સત્યને પૂર્ણપણે જાણી શકે છે, અન્યથા નહીં. વિશેષ બ્રહ્મજ્યોતિ અથવા અંતર્યામી પરમાત્માને સાક્ષાત્કાર પરમ સત્યનું સંપૂર્ણ જ્ઞાન નથી, કારણ કે તે સાક્ષાત્કાર આંશિક હોય છે. કૃષ્ણ જ સંપૂર્ણ તથા વૈજ્ઞાનિક જ્ઞાન છે અને કૃષ્ણ ભાવનામાં મનુષ્યને સર્વ સાક્ષાત્કાર થાય છે. સંપૂર્ણ કૃષ્ણ ભાવનામૃતમાં મનુષ્ય જાણે છે કે કૃષ્ણ નિસંદેહ અંતિમ જ્ઞાન છે. યોગના વિભિન્ન પ્રકારો કૃષ્ણ ભાવનામૃતના માર્ગે જવાના સોપાન સમાન છે. જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતનો માર્ગ સીધો જ ગ્રહણ કરે છે તે બ્રહ્મજ્યોતિ તથા પરમાત્મા વિશેનું જ્ઞાન આપમેળે જ થઈ જાય છે. કૃષ્ણ ભક્તિરૂપ યોગ દ્વારા મનુષ્ય પરમ સત્ય બ્રહ્મ, જીવાત્માઓ, ભૌતિક પ્રકૃતિ તથા તેનું ઉપકરણો સહિતનું પ્રાકટ્ય જેવા સર્વ વિષયોને પૂરેપૂરી રીતે જાણી શકે છે. તેથી મનુષ્ય છઠ્ઠા અધ્યાયના છેલ્લા શ્લોકમાં દર્શાવ્યા પ્રમાણે યોગાભ્યાસ કરવો જોઈએ. પરમબ્રહ્મ કૃષ્ણ પર જ મનને નવધા ભક્તિ દ્વારા એકાગ્ર કરી શકાય છે અને તેમના સ્મરણ પ્રથમ તથા સૌથી મહત્વનું અંગ છે. તેથી ભગવાન અર્જુનને કહે છે, તત્શૃણુ અર્થાત મારી પાસેથી સાંભળ. કૃષ્ણથી શ્રેષ્ઠ સત્તા કોઈ નથી અને તેથી તેમણે સાંભળવા એ ભાગ્યશાળી થાય છે. તે પૂરેપૂરો કૃષ્ણ ભક્તિપરાયણ થઈ જાય છે. માટે મનુષ્ય કૃષ્ણ પાસેથી અથવા તો કૃષ્ણના શુદ્ધ ભક્ત પાસેથી જ શીખવું જોઈએ અને નહીં કે પોતાની વિદ્યાનું અભિમાન ધરાવતા અભક્ત પાસેથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.